સુરતમાં ફરી બસ ડ્રાઇવરો હડતાલ પર ઉતર્યા હતા પોલીસે બસ ડ્રાઈવરનો સરઘસ કાઢ્યો હોય તેના વિરોધમાં બસ ડ્રાઈવરો હડતાલ પર હતા સુરતમાં અકસ્માત સર્જનાર બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકોને લઈ અનેક લોકોએ જિંદગી ગુમાવી છે ત્યારે હાલમાં અડાજુમાં એક બસ ચાલકે મહિલાને અડફેટે લેતા ને ઘાટ ઉતારી હોય છે ડ્રાઈવરને પકડી પોલીસે તેનો સરઘસ કાઢ્યો હતો એના વિરોધમાં બસ ડ્રાઈવરો ભેગા થયા હતા અને પોલીસની ની વિરોધ કર્યો હતો બસો થી વધુ ડ્રાઈવરો એ બેસુ ખાતે બસ ડેપો પર ભેગા થઈ વિરોધ કરી આક્ષેપ કર્યા હતા કે ગાડીઓ ઓવરલોડ હોવાને કારણે અકસ્માત થતા હોય છે જે જે પોલીસ અને જે સાબો માર્યા છે જેનો વર્ગોડો કાઢો એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ અમારો સુપરવાઇઝર નાતી માંડીને ગ્રીન ચેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ અમારો કાયદેસરનો હુક હુકમ છે અને જે અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ જ નથી સમજીને કોઈ એ સમજીને જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ આપીએ છીએ કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી વચ્ચે શું કરવાના આ લાલજીબાની ઘરવાળીને છોકરો બજાર રડે છે એ પહેલાં ત્રણ ડ્રાઈવરો છોપેન હોગે તો એનો જવાબદાર કોણ છે કોઈ જબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગે છે આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બિઆથી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છબ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો અમારે એને ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાવ ત્યાં સુધી એનો અમારો હુકમ પોલીસ પોલીસવાળાને કેવો એવો ગુનો કલાક ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાત કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈક ડ્રાઈવરે કોઈક વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસવાળાનો શું ઓક્કામ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એવું તો બોટલે કરો રખડે છે મિનિટમાં આયો જો પોલીસ રખડે છે કેમ ત્યાં ને દારૂવાળા રખડે ને સાહેબ ને તો અમે વી પડી છે કેવી રીતનું ઓ કરે ચાલો સાહેબ ને બતાવું કે આ ખડવનગરના પુલ એટલે દારૂ વેચે છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો અહીંયા સાહેબ હપ્તો માંગે છે હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ છે નહીં અને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં એ હું ખાતરી બધા છું